ગુરુવારે કચ્છમાં વરસાદ પડ્યો છે. Gujarat નું હવામાન હવે કેવો વળાંક લેશે? ambalal patel અને હવામાન વિભાગે આગાહી કરી છે. Gujarat નું હવામાન ફરી વળાંક લેવાનું છે, કારણ કે ગઈકાલે કચ્છમાં ઝાપટા પડ્યા છે. કચ્છમાં થયેલો કમોસમી વરસાદ Gujarat માં પણ અસર કરી શકે છે. ત્યારે હવે જાણવાનું એ છે કે આવનારા દિવસોમાં Gujarat ના વાતાવરણમાં નવા કેવા વળાંક આવી શકે છે, આવનારા દિવસોમાં Gujarat નું વાતાવરણ કેવું રહેશે?
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
Gujarat માં હાલ વાતાવરણમાં નવા જૂની થઈ રહી છે. કાળઝાળ ગરમી બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે હવે Gujarat નું હવામાન કેવો વળાંક લેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી આવી છે. દેશની વાત કરીએ તો ગુરુવારે પૂર્વી ઉત્તર પ્રદેશના ઘણા રાજ્યોમાં કરા પડવાના અહેવાલો હતા. આજે પણ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને બિહારમાં વરસાદની શક્યતા છે. તમને જણાવી દઈએ કે ગુરુવારે દિલ્હીમાં તાપમાન બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ગુરુવારે Gujarat ના કેટલાક ભાગોના વાતાવરણમાં પલટો આવ્યો હતો. કચ્છ જિલ્લામાં બપોર પછી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જેના કારણે ઘણી બધી જગ્યાએ વરસાદી ઝાપટા પડ્યા હતા. સાથે જ ભુજમાં પણ વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. નખત્રાણાના પાવરપટ્ટી વિસ્તારમાં અચાનક કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે અહીંયા તો રોડ રસ્તા ભીના થઈ ગયા હતા. સાથે જ આ કમોસમી વરસાદને લઈને અહીંયાના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા હતા. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે Gujarat માં આગામી પાંચ દિવસ વાતાવરણ શુષ્ક રહેશે, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. બાકીના પ્રદેશમાં કોઈ મોટો ફેરફાર થયો નહીં. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે સામાન્ય કરતાં વધુ હતું. ઉત્તર Gujarat ના કેટલાક ભાગોમાં સામાન્યથી વધુ, બાકીના બાકીના પ્રદેશમાં સામાન્ય રહ્યું હતું. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં રાત્રિના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. બાકીના પ્રદેશમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat ના હવામાન અંગેની આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આવનારા પાંચ દિવસ દરમિયાન Gujarat નું હવામાન સૂકું રહેશે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો ચોવીસ કલાકમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. તે બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન તેમણે વ્યક્ત કર્યું હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીની જો વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અંગે તેમણે જણાવ્યું કે એમની આગાહી સાચી પડી હોય તેમ વીસ માર્ચના રોજ કચ્છમાં વરસાદ વરસ્યો હતો. આ માવઠાના કારણે મહત્તમ તાપમાન ઘટશે અને કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે એકવીસ એપ્રિલથી તાપમાન વધવાની સંભાવના છે.
છવ્વીસ મે સુધીમાં વાવાઝોડાની સંભાવના છે. માટે આ વર્ષે અમદાવાદ, વડોદરા અને પંચમહાલમાં ભીષણ ગરમી પડવાની સંભાવના છે. આ વર્ષે દક્ષિણ Gujarat માં પણ તાપમાન વધશે. કચ્છમાં હવાની સાથે ગરમીની સંભાવના છે. દેશની વાત કરીએ તો લગભગ પાંચથી દસ રાજ્યોમાં તાપમાન ત્રીસથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર Gujarat સહિત મહારાષ્ટ્ર, તેલંગણા અને કર્ણાટકના આંતરિક ભાગો અને ઓડિશામાં છત્રીસથી ચાલીસ ડિગ્રી વચ્ચે તાપમાન નોંધાયું હતું. જ્યારે આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કેરળ, રાજસ્થાન, ગોવા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને બિહારમાં તાપમાન બત્રીસથી છત્રીસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહે છે. જોકે ઉત્તર પૂર્વ ભારતમાં તાપમાનમાં વધુ એક ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થયો છે. ઝારખંડમાં પણ વરસાદને કારણે તાપમાનમાં આઠ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થયો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારોમાં ચક્રવાતી પરિભ્રમણ રચાઈ રહ્યું છે. તે જ સમયે બંગાળની ખાડીમાં ચક્રવાતી વિરોધી પરિભ્રમણ ચાલુ રહે છે. આના કારણે ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળમાં પચાસથી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આજે છત્તીસગઢ અને પૂર્વી મધ્યપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં કરા સાથે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે બિહાર અને ઉત્તર પ્રદેશના લગભગ ત્રીસ જિલ્લાઓ, દાર્જિલિંગ અને સિક્કિમના કેટલાક વિભાગોમાં વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન વિરોધી હોવાથી ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં વરસાદ ચાલુ છે. તો બીજી તરફ હવામાન વિભાગે Gujarat માં ગરમીનું પ્રમાણ વધવાની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી તાપમાનમાં ફેરફાર થશે. Gujarat ના હવામાનમાં ફેરફારની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તાપમાનમાં વધારો થવાની અને રાજ્યના કેટલાક ભાગોમાં અકળામણ થાય તેવી ગરમી અનુભવાશે તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. Gujarat ના વાતાવરણમાં ફેરફાર થવાની સંભાવનાઓ હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર પરથી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસમાં ગરમીનો પારો ઉંચકાવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે Gujarat માં સાત દિવસના હવામાનની આગાહી કરીને હવામાન સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. રાજ્યમાં આગામી દિવસોમાં માવઠાની કોઈ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે રાજ્યના તાપમાનમાં વધારો થવાની આગાહી કરી છે, જેમાં રાતના અને દિવસના બંને તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તાપમાનમાં વધારો થવાથી આકરી ગરમીનો અનુભવ થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. રામાશ્રય યાદવે જણાવે છે કે Gujarat માં સાત દિવસ હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. જોકે ચોવીસ કલાક સુધી હવામાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતા નથી, પરંતુ આ પછી મહત્તમ તાપમાનમાં બે ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે લઘુત્તમ તાપમાનમાં પણ બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ સંભાવનાઓ આગામી પાંચ દિવસ સુધી વ્યક્ત કરવામાં આવી છે.
અમદાવાદ અને ગાંધીનગરમાં પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધવામાં આવ્યું છે. આ બંને શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જવાનું પૂર્વાનુમાન છે. Gujarat માં સૌથી ઊંચું મહત્તમ તાપમાન રાજકોટમાં સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા ગરમીના કારણે અકળામણ થાય તેવી સ્થિતિ રાજ્યમાં ઊભી થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં બાવીસથી ચોવીસ તારીખ દરમિયાન સમગ્ર Gujarat ના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમીના કારણે અકળામણ અનુભવાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ચોવીસ કલાક પછી મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓના કારણે અંગે વાત કરતા રામાશ્રય યાદવ જણાવે છે કે હિમાલય રિજન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, જેના કારણે મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીના વધારાની સંભાવનાઓ છે. દેશમાં હવામાનમાં ખીચડી જોવા મળી રહી છે, કારણ કે ક્યારેક તાપ પડી રહ્યો છે તો ક્યારેક વરસાદ વરસતો હોય છે. ઘણા રાજ્યોમાં ભારે પવન અને ભારે વરસાદ પડશે. કચ્છના ભુજ અને નખત્રાણાના અમુક વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદી માહોલ જામ્યો હતો. ઉપરાંત તે ઘણી જગ્યાએ અત્યંત ગરમ છે, જ્યાં મહત્તમ તાપમાન ચાલીસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આ અંગે એલર્ટ પણ જાહેર કર્યું છે. Gujarat ના ભુજ અને નખત્રાણાના કેટલાક વિસ્તારોમાં ગુરુવારે બપોરે એટલે કે ગઈકાલે અચાનક વાદળછાયું વાતાવરણ સર્જાયું અને ભુજના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ સાથે છાંટા પણ પડ્યા હતા, જેના કારણે રસ્તા ભીના થઈ ગયા હતા. નખત્રાણાના પાવરપટ્ટી અને ઉલટ વિસ્તાર તેમજ ભુજના કોડકી, મખણા વચ્ચેના વાડી વિસ્તાર ઉપરાંત શહેરના અમુક વિસ્તારોમાં ઝાપટા પડ્યા હતા. જોકે તેની સાથે જ જગતના તાતની ચિંતા વધી ગઈ હતી. ભુજ શહેરમાં સાંજના સમયે પવનની ગતિમાં વધારો થતાં ધૂળની ડમરીઓ ઉડી હતી. કેટલાક વિસ્તારોમાં અમી છાંટણા તો કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા સાથે રસ્તા ભીના થયા હતા. વરસાદી માહોલના લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. કમોસમી વરસાદના લીધે ખેડૂતોમાં ચિંતાની લાગણી પ્રસરી જવા પામી હતી. ભુજના કેટલાક વિસ્તારોમાં લાઇટો ગુલ થઈ ગઈ હતી તો કેટલાક વિસ્તારોમાં લો વોલ્ટેજના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. કમોસમી વરસાદના લીધે કેરીના પાકને નુકસાનીની ભીતિના લીધે ખેડૂતોમાં ચિંતા પ્રસરી જવા પામી છે. તો બીજી બાજુ મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ચાલુ છે. ચક્રવાતી તોફાન પૂર્વ અને અડીને આવેલા મધ્ય ભારતમાં આવશે. તેની અસરને કારણે એકવીસ અને બાવીસ માર્ચના રોજ ગંગાના પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને ઓડિશામાં પચાસથી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. પશ્ચિમ મધ્યપ્રદેશમાં એકવીસ માર્ચે ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન સાથે ભારે વાદળો જોવા મળશે. જ્યારે પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ અને છત્તીસગઢમાં એકવીસ અને બાવીસ માર્ચે વરસાદ પડશે. ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને બિહારમાં પણ એકવીસ અને બાવીસ માર્ચે જોરદાર પવનો જોવા મળશે, જેની ઝડપ ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની રહેશે. ભારે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદની સંભાવના છે. બિહારમાં છૂટાછવાયા કરા પણ પડશે. ચક્રવાતી પરિભ્રમણ ઉત્તર પૂર્વ આસામ પર સ્થિત છે, જેના કારણે એકવીસથી ત્રેવીસ માર્ચ સુધી અરુણાચલ પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી પાંચ દિવસ દરમિયાન ત્રીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને વીજળીના ચમકારા સાથે વાદળો છવાશે. એકવીસ અને બાવીસ માર્ચે આસામ અને તેલંગાણામાં પણ કરા પડશે. તામિલનાડુ, પુડુચેરી, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ વરસાદ પડશે. કેરળમાં પાંચ દિવસ સુધી વરસાદ પડશે. એક ચક્રવાતી પરિભ્રમણ દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર સ્થિત છે, જેના કારણે એકવીસ અને બાવીસ માર્ચના રોજ ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને રાજસ્થાનમાં ભારે પવન સાથે વરસાદ થવાની સંભાવના છે. આગામી ત્રણ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થશે નહીં, પરંતુ આગામી બે દિવસમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. આગામી બે ત્રણ દિવસમાં મધ્ય ભારતમાં મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, બિહાર અને ઝારખંડમાં બુધવારે મહત્તમ તાપમાનમાં એકથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાયો હતો, જ્યારે જમ્મુ જમ્મુ વિભાગ, હિમાચલ પ્રદેશ, Gujarat, ગંગા પશ્ચિમ બંગાળ તેમજ ઓડિશામાં એકથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો હતો. આઈએમડીએ હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે. આંતરિક ઓડિશા, તેલંગાણા, રાયલસીમા, મરાઠાવાડમાં તાપમાન ચાલીસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહ્યું. જ્યારે ઝારખંડ, પશ્ચિમ રાજસ્થાન, પશ્ચિમ અને મધ્ય ભારત, ગંગાના પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં તાપમાન પાંત્રીસથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહ્યું. Gujarat માં બાવીસમીથી ચોવીસમી માર્ચ સુધી અને તમિલનાડુ, પુડુચેરીમાં એકવીસથી એકવીસમી માર્ચે ભારે ગરમી અને ગરમીનું મોજું રહેશે. દિલ્હી એનસીઆરમાં ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં એક ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. દિલ્હીમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે એકત્રીસથી ચોત્રીસ ડિગ્રી અને પંદરથી સત્તર ડિગ્રી સેલ્સિયસ વચ્ચે હતું. દિવસ દરમિયાન ક્યારેક દસથી વીસ તો ક્યારેક ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય છે. રાજધાની અને તેની આસપાસના જિલ્લાઓમાં એકવીસથી ત્રેવીસ માર્ચ સુધી આકાશ સ્વચ્છ રહેશે, જોકે તાપમાનમાં વધારો થશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.